આ મારો સાબરકોઠો આ.
આવે છે હો.
હા બધા.
ભાઈ રતનજી અને બીજાજી આ મટુજી. તમે મટુજી ભાઈ જવાબ તો કરો કોઈ.
હોવા મટુજી.
ચમ ટાટા થઈ ગયા છો તે?
શું ટાટા છીએ?
તાને
હાલ આ ભાઈ દવાખાને લઈને ગયા હતા તે.
કોને?
અમારા ભાઈને હાર્ટ એટેક ને થોડી તકલીફ છે, તે દવાખાને હાલ જ આવે બધા.
ટેન્શન છે.
હા તે આપડા એ બધી તું મારો કોઈ જોવા ના હોય. અને પેલું હેડો તારીખ છે આજે 10 દિવસ ઉપર ચડી ગયા છે.
તારીખ તો સર પણ હાલત ઓને લઈને આયા દવાખાને જતા ઓન તો વધારે થઈ જાય છે યાર, ઉંમર વધી છે.
એટલે હા, પણ હું કઉ છું કે એને હપ્તાનું કોઈ લેવા દેવા ના હોય.
હજી ભારું એ બાકી રિક્ષાનું.
એક
એ કે એટલે હપ્તો તો તમારે,
એક કોઈક માણસ મરતું હોય એટલે હું ના રમા તો જોઈ રહેવાનું.
પણ માણસ મર્યો નહીં, માણસ હજી જીવે છે.
એક બધું સેટિંગ જ હતું પણ અમારા ઓન અસબાન થઈ ગયું એટલે દવાખાના હાલ જ જઈને આયા.
એ પ્રશ્ન મારો નહીં કે માર તો મારા હપ્તાનો ધણી હું. તમે આજથી તમારા 7-8 હપ્તા તમારા ચડી ગયા છે. તમે ફોન કર્યો મને આમાંથી કે સાહેબ હપ્તો લઈ જાઓ, મારો પેટ્રોલ છેલ્લું ભરી ગયું આટલા આવતા આવતા.
એક ભરી ગયા હું
પણ સા ને પછી
શાન તે વળી ભર્યું પૈસા.
તમારી અડધી ઉંમર થઈને પછી પૂરી થઈ જાય પછી હાલ છો.
એક પૈસા બસ સેટિંગ જ આપતા ના હતા પણ ઓન દવાખાનામાં વપરાઈ ગયા બધા.
8 મહિના સુધી સેટિંગ નહીં થયા ને હજી શાણ છે બીજા 8 મહિના છે.
હા, આમ આવી ગયા, ગૌ વટાવા આવી ગયા.
એક આમ આ બધું વધારવા આવ્યું છે એટલે બધું.
8 મહિનામાં 8 લાખ રૂપિયા કાલે દવાખાના.
હા જો હવે બધા મોટા વાત
હું બહુ મોદો છું.
હવે
ઓન હાર્ટ એટેક ને તકલીફ છે, અસબાનો જ થઈ જાય છે આ બધું.
તાન
એટલે આ તારીખ આવે છે એ વખત જ થાય છે ઓન આવું એમ.
એક એવું થઈ ગયું છે, તારીખ ઈની એ ભેગી થઈ જશે ને હપ્તાની એ ભેગી થઈ જશે.
બધી ભેગી થઈ ગઈ છે.
નક હું મહી હાલ દેતો યાર.
તમે વધારે નહીં બોલ, તમારે પછી તકલીફ છે ખબર છે.
દુખાઈશ.
હા તો ઈ ઓનો તો પછી વાત, તમે તો હાથા તાજા છો કે તમારો હપ્તો લાવો હેડો.
પણ વાત હું કરી હાલ હપ્તો હતો કમ્પ્લેટ પણ દવાખાનામાં પૈસા વપરાઈ ગયા, મોય આયનો અનાસ બંધ થઈ ગયું.
એટલે મને તમે આગળના 8 હપ્તા ભરાય મો તમે પૈસા મને નહીં હાલ્યા તો 250-300 રૂપિયા મને લાગતા નહીં. તમે તો હાલો પેલો દવામાં.
હા રેનું લ્યો કે અમે હાલ બધા અમે તઈને જઈને આયા શંકાજી.
હું તો અંગાજ નતો કા.
તમે નતા તો અંથવા લઈને જાવ હોય.
હા તો હું તો મારા હપ્તો લેવા મારા આવ્યો એટલે મારો હપ્તો આપી દેતા મેં, મારે બીજી વાત કોઈ વાપરવી નહીં.
અરે ભાઈ ભરી દે હું તારો હપ્તો.
હા ને પણ
મોટુજી
ઓ રંગુજી
પાછું થઈ ગયું, પાછું થઈ ગયું.
ઉપડ્યું છે.
હું ગાડી મટુજી ઊંઘી જાઉં.
હું નહીં દવાખાને જવાનું કરજો.
અલ્યા ઓને કોક થઈ જાય ને તો હાથો નહીં જાય પાછો.
એટલે
એક કામ કરજો સાહેબ, પૈસા તો હાલ દે, હું હાજર રહ્યો તો લાવજો 500 રૂપિયા હોય તો અમે દવાખાને જઈને હાલ આવીએ.
ઓહો.
લાવજો
પણ પેલા આગળના સળિયા છે યાર,
ચાલ દઈએ છે.
બધા બધા તઈ લખી દેજો હિસાબ, તઈ 500 રૂપિયા હાલો લાવજો.
એ તો બધા ભેગા પર દેવું.
મારા ક્ષેત્ર આવું નહીં કરી કરી.
લઈ લે.
લાવો કે આ દવાખાને જવું પડે, આસમાન થઈ ગયું છે.
એટલે તમે લોનો મારા માટે લીધી
એક આ મોણસ યાર આસમાન મોદું થાય તો શું કરવાનું?
તો મોણો તો મોદો પડી જાય. તમે તમારો હપ્તો આલ દે. અને આ ભાઈ છે કોણ છે ઈયોન ક્યાં સેટિંગ કરી લેતા હો ગમે ત્યાંથી.
જીવ છું તો હપ્તા પર મરી જાવ તો હમુરદું નહીં, હવે બધું રહ.
તે જીવતા નહીં પડતા તો મરી જતા કોનો પાન માગે હું?
આ શિયાળે તમે માગવા આવો નહીં હોય કોના પાંચસો માગવા?
તમે એક કામ કરો, મને 2 રૂપિયા આલો, હું દવાખાને એકલો જઈને આલું ને એ તો ઓનવાય રવા દે હાલ. તે વાત કરજો, લાવજો તે જલ્દી.
તમે 8 મહિનાથી મળ્યા નહીં ના બહી લઈ જાઓ તો હેના હાથમાં આવ્યો તમે?
એ તો અમે આવ્યું, તે લાવજો.
મને તમારા પર વિશ્વાસ જરાય આવતો નહીં.
હાલો કીધા, હાલો હાલો.
લાવ.
આ જવું પડે, આ તો હમણાં વધારે થઈ જાય.
8 હપ્તા લેવા હોય તો બહુ હાલ દો, નકર 1 રૂપિયા પર પાછળ ભારો નહીં. જો હું જતો રહ્યો તો શું કેવું?
શું તો હાલ હી
સી આ તો બધું છે ભાઈ, પૈસા ને પૈસા બધું <laughs> નહીં રહી તો શું હોય?
બધું છે, કશું ના.
કોઈ ના. એક લાવો હોય તો.
ઈ ભેદ ના પર તમે હપ્તો સેટિંગ કરી આલો ને કોઈક વસ્તુ આપો મને તો હું લઈ જાઉં, એટલે આ બધું વળી જાય આપડે.
હા મેસીએ લઈ જાઓ મન.
હવે તમે હાજર તો નહીં હાલતા પૈસા, તો તમે અંગા જાય શું કરશો?
પણ કહું તો શું, હપ્તો કમ્પ્લીટ તમારે સેટિંગ હતો, પણ ઓના આસમાનથી દવાખાના છે ભારું મારો તાલ્યું નહીં રિક્ષાનું. એ
એ બધું મારે ના જોવાનું હોય ને.
બધા વપરાઈ ગયા, બધા ભેગા પર દેવું બીજી ફળ.
હાલ દવા લઈને આવ્યા છે અને એ દવાનો ફરક નહીં પડે ને પાછું ઉપડ્યું.
ત્યાં તો વધારોમાં ખોટો કઈ બોલવા જાય એટલે તો નહીં બોલે.
તોણીને બોલ્યો.
હા તે હપ્તો આલ્યો હોય તો હું અહીંથી બોલ્યા આગળ નીકળી જોત તો આ બધું થોત ના.
એક ઓને ડોક્ટરે બોલવા ના પાડી હતી કે વધારે ના બોલતા, પણ તમારા લીધા તો બોલવા જતા રહેતી, માં દુખાવો ચાલુ થઈ ગયો
એ હું કા બોલે?
હમ
પાછો.
પણ હું શું કઉ છું, નોટો ગણી નાખ્યો હોત મારા તો આ બધું ના થોત, ફટાફટ નીકળી જોત.
હા
કઈ રહ્યા
પણ નોટો હોય તો ગણીએ કે નોટો ભાઈ મેલી ના દવાખાને.
ઉભા રહો, મારે એક માણસને બોલાવવો પડે, એના વગર કોઈ મેર આવશે નહીં. હું તમારું કશું હોભરે નહીં, બરોબર?
બોલો.
ખરેખર આટલો નાટક કર્યા સિવાય આયરો જતો નહીં લ્યો. મટુજી કરીએ
હા ધુરાભાઈ, તમે જોવો ને ફટાફટ ઓય આવી જાઓ હો. અરે ગોઠવાની તો વાત નહીં, આ તો ઉપર મારા પાસે પડાવું એવું કર્યું છે અને મારા ગાડીએ મૂકીને જઈ પડે, એના કરતા તમે વાય સોખટ કરી દો ફટાફટ. હા, એના આ એરિયા હું સો ભરવાનો અને તમારા લીધે હું ફાઇલો કરીએ અને આજ પછી પરવા માગતો નહીં હું. હા તો જલ્દી આવો ફટાફટ. હા આવું છે.
આ બાજુ
કોણ આવે? પેલા ધુરોજી કી છે કે
ઓવા ગામના સરપંચ એ મોટો.
આ બધું એ જ કરે છે તને આ બધું ઈથી જ વાય મોકલે છે આ બધું.
ઓવા એ તો ઉભરે વભાન માર્કન ને આઈડિયા છે.
શું છે?
બકુજી નું ફોન લગાય. આ ધુર્યો એમ કે છે કે હું જબરો અલ્યા એક વર્ષથી 50,000 વેચવા આલ્યા છે ને ધુરિયાએ હજી ઓન આલ્યા નહીં.
હા તને મન તો કે જબરજસ્ત સિબિલ છે મારી તો
એ તો એનું સિબિલ હું બગાડું છું હમણાં, તું જોતા.
બકુજીને કરીએ ફોન પર.
આમાં બધી વાતો જવા દો અને આનો નિકાલ કરો ને મને હપ્તાથી છૂટો કરો તો હું નેકરું એમ.
હાલ દે ભાઈ આખો.
પણ શા ને પણ હાલ દે હું તે આમાં માણસો મને ગોઠતા નહીં બરોબર.
શું થયું? શું થયું સાહેબ?
હપ્તો હાલવા ના પાડે છે ને પણ મારા પાસે પૈસા ઉગે છે.
સમ તમારા કના પૈસા ઉગી?
હું આમાં આ ફાઇનાન્સ વાળો હલાવી છે લોન
એટલે આ લોન આવે છે એટલું ઓછું છે, હજી પૈસા ઉગી.
તો એ તો પછી તમે આમ જાઓ.
રતનભા, હું કહેતો હપ્તો પર જાઓ કોણ હેડો આયા છે ને સાહેબ હોય.
તને હપ્તાઈ પડી છે ધુરિયા, આ મોદો શું એ નહીં દેખાતું?
શું થયું તમને?
તને ખબર નહીં લે, હાર્ટ એટેક આવ્યું તો હમણાં.
હમણાં કાલે તમે જોયા છે, કાલ તો ફરવા ગયો તો ને તારે હાર્ટ આવી તો લ્યો.
એક કઈ ના આવે, કઈ ના આવે, કઈ ના આવે.
અલ્યા આ કાલ છે, આ કાલ છે, આ દારો ના બદલાઈ ગયો.
અમો આયરા કમ્પ્લીટ ગોળા જેવા હતા, લ્યો તમને જેવા હાર્ટ એટેક આવ્યું. અમને ફોન ના કરીએ, અમે આવીએ.
હા હમણાં જ આવી તું.
અલ્યા હાર્ટ એટેક કરી કઈ ના આવે, આસમાનમાં આવ્યું આ તો.
તાને
તમે ઓય શોધી જોઈ ગયા
અલ્યા તને ફોન કરીને માર બોલાવાનો, મને હાર્ટ એટેક આવ્યું તું, મારા ધૂળ આ રંગુનું હગું નતું આવ્યું તે તને ફોન કરીને બોલાવીએ.
છે ને હાર્ટ એટેક છે ને આવ્યું તમને?
આ મને જ આવ્યું 5 મિનિટ પહેલા આવીને જતું રહ્યું.
કલાક પેલા.
આ બધા હાલ જઈને આયા દવાખાના જઈને.
તાણ
અમૂલ્ય આયરા કીધું હું દવાખાને. હમણાં તમે મારા કને અડધો કલાક પહેલા તો મારા કને આવ્યા હતા, શોધી દવાખાને જતા તમે.
અલ્યા અહીંથી આવે એવા ખતર પછી બધા ઉપડે, અમે ડાયરેક્ટ અહીંથી પણ આસમાન આવવાનું થઈ ગયું તે.
આ ભાઈ આ બધો હપ્તા ના ભરવા પડે કે એક આ બધા નાટક છે આ બીજું કોઈ નહીં.
અમે સિબિલ તો ખરાબ છે બે બે હોનો તો ચાલે હો નહીં.
એ ના ચાલે એ કઈ ઓનો સિબિલ એટલે આપણે શું કરીએ?
હા
અમે સો સો સાલ લે છીએ ને એ હું બતાવીએ. ફોન લગાય બાપુજીને ફોન લગાવજે.
કોને બોલે જાઉં હું?
ઓ બોલાય કોમ છે મારે સિબિલ બતાવું છે, અમે કેટલા પોકેલા છીએ એ બધું બતાવવાનું છે અમારે.
ના ના, ઈ ઓનું કોમ છે તમારે
વાત વાતમાં કે અમાર સિબિલ બરોબર છે, જબર સિબિલ હેડ હતી કે હેમંત તો
સાહેબ, આપણું સિબિલ જેવું છે.
તમારું સિબિલ ઓકે છે એકદમ રેડી, તમારે ના કેવું પડે.
લ્યો આ નહીં કહેતા, હું કહું છું એકલો. આપણે ટાઈમ ટુ ટાઈમ હપ્તા ભરતી એક આપણું સિબિલ મટુજી સારું રહે યાર.
પટી ગયેલા બે.
ટાઈમ ટુ ટાઈમ હપ્તા શોથી ભરાય છે, હું થાય છે હમણાં બકુજી આપવા દો, પછી બધી વાત છે.
હાલ બધું ખબર પડી જાય હમણાં.
હા હા, બોલાવો બકુજી, બોલાવો.
એ બકુજીને બોલાવો કે ગોમના ગમે તે બોલાવો, મને છૂટો કરો તો હું નેકરું હોયથી, બરોબર?
તે અમે શું પકડી રહ્યા છીએ? જોક આ રસ્તો રહ્યો.
જો કીધા રસ્તો પડ્યો.
પણ મારા હપ્તાનું સેટિંગ કરાવો તમે.
આયા આયા, હા હા, ઈ શું જોઈ છે?
આ તો જો
ઉભો રે હોય.
લે બોલે આવ્યો.
હા બકુજી, તમે બેસજો.
બે હો.
બેહો બેહો.
ના, તમે બેહો.
બકુજી બે હવા જાય, ઈવન અટક આવી તું હાલ.
ઓહો, અમન હમાસા કરવા હતા કે
હમા સારે શું કરું?
આ તો મેં હતા ટાઈમ તે લઈ ગયા દવાખાના.
શું કીધું ડોક્ટરે?
ડોક્ટરને કીધું તમે વધારે બોલતા ના અને ઘેર વધારે ભેગા ના થવા જવું બધા.
તો આ બધો વાળો બધા ખબર લેવા આવ્યા છે,
આ લઈને આવ્યો છે લોકોનું હોય.
ખબર લેવા દુરજી
બકુજી, આમાં શું છે ખબર છે તમને? આખી વાત હું તમને સમજાવું. આ પૈસા હપ્તાવાળા અને હું આ બે વન લોનો લેવી હતી ત્યાં હેરા બે જણા આયા હતા મારા કણ, ઓન કો કોમ એક મારા કણ આયા હતા. હું બે વન લોનો લાવી છે ને બે વન આઠ આઠ હપ્તા ચરાય છે, પણ બે જણા આ લોન નોમ લેતા નહીં. અને અત્યારે આ કીધું મને અટક આવી છે, નહીં આવ્યું બાકુજી, અટક કોઈ આવ્યું નહીં. આ બધો નાટક છે.
એક તને આ નાટક લાગે છે ર્યા,
એમાં આ નાટક કરાવવા વાળો એક જ જણો છે. આ બેન કોને નાટક કરાવે છે આ બધું?
એક આ નાટક લાગે છે તને. આ પાડો અમારે એના આવું વિષય હશે આપણા વિશે.
પણ તમારા લીધે મારું શું યાર? હારું હેડો, એ તો વાત બાકુજી, ઓન દવાખાનું આવી છે, તમે તમારું પર દેડો.
એક તને મારા અલગથી કેવું પડે ના ર્યા.
ઈવાના પૈસા મારા ખીચા હેડો. ઈવાના રંગ રતનભાના પૈસા હું આલ દઉં, તમે પર દો હેડો.
એક તું કેવા માંગે છે ર્યા.
હું કહેવા માંગુ છું, ભરજો તમે તમારા ઓન દવાખાનું આવ્યું હતું, પણ તમે ભરજો હેડો.
એક તને હાલ પેલા કીધું ના સમજણું,
શું કીધું તમે મને?
મને અલગથી કેવું પડે ર્યા.
અમે આ બે હોય આયા છે કે આ ઓમ નહીં હાલે. બકુજી, પેલી વાત કરજો.
છે
પેલી
હાલે તા યાદ છે?
સિબિલ વાળી
દુરજી,
બોલો બોલો.
તમે ઓન દબાવો છો, તમે લોન લઈને વાપરી નાખી, પેલા 50,000 રૂપિયા શાના હાલવા આવ્યો?
હવે તમારા 50,000ની તો ચિંતા જ નહીં કરો બકુજી.
અલ્યા
આ એરંડા મારા મેલ્યા છે, મેં 2 લાખના એરંડા થઈ, એમાંથી 50,000 તમારા ડાયરેક્ટ આવી જાય.
એક લોબડા તારા એરંડા દેખાય છે તો મારો આ નહીં દેખાતો, આ 12 વીઘો નહીં દેખાતો એરંડો.
કાલે કોણ જતું તું કેતા કેતા તો ઉપડી જાય છે.
લ્યા મરી જા, હા મહી નાખ્યો કોઈ થાય નહીં પાછો.
આ મારો નહીં લે, તારા એરંડો હાસો અને આ મારો ના લે. અમે કીધું બાપુજી કે અમે આલે છીએ અલે પૈસા, હાલ નહીં અમાર કને એરંડા વેચીને તો મોની ના જવું પડે.
બકુજી પૂછજો, એરંડા શું પૂછજો, સો બતાવો હેડો. વેચી ખાધા બકુજી, અને વેચી ખાધા એરંડા, વેચી ખાધા.
એક ધુરજી, તમારા દિવાળીનો વાયદો હતો અને તમે હવે શીખાતા છે.
હા બોલો. હું ના નહીં વેચી ખાધા બાપુજી.
હલો હલો પડી રહ્યો છે, હું આવ્યો છું હમણાં.
ના, 2 લાખ ના એંડા પડે માકન. સાહેબ નું પૂછો, સાહેબ છે એંડા પડે. આ એના પૂછજો કોણ એંડા ચેટલા પડે પૂછજો. આપણા કન તો
તો બકુજી શું કરવું આમ?
એક કરવાનું તો એવું છે કે આમ હું કોઈ જોણતો નહીં. આ ધુરજી આવી ગયા છે, આ ભાઈ શું આ સાહેબ છે, આ રે આયા છે, આ મટુજી આયા છે. એક તમારા હપ્તા બાકી છે.
હપ્તા મને બધી ખબર છે, હું લોન લીધી છે એ ખબર છે, મારું સિબિલ બગડે છે બરોબર. પણ મારું કેવું એમ છે, પેલા સાહેબ નું આથી તમે કયો છો પૈસા તાર કને પડે
પર્યા છે તમારે હાસુ કે તો પેલું થયું છે અટકાઈ
એ બધું પાછું કઉ છું, સાહેબ ને નવરા કરજો કે એ જોય બાપડા. હા
કેટલા હપ્તા છો આના?
ઓના 8 છે અને ઓના 9, 9 નું પેલું 500 વ્યાજ, એમ કહીને 8 500 ઓનું ને 8 પેલોના 16 500.
બોલો નંબર બોલો તાર. લેવો મને નંબર લખો, હું નાખું.
નાખી દો એ તમે આમાં પેલ મુખજૈન કરી દેજો એક મારો
નંબર લખો આમાં.
થોડા શેટા જઈને કહી ગયો.
જો
થઈ ગયા.
નંબર લખ્યો સાચ તો
એનો થયો
જો
થઈ ગયું જો સાહેબ. હા હારું હો,
એક ઈવાના ભેગા નાખ્યા હોભરો.
આ માણસ છે ને. હા
ઓન તો અવસર છે, મને ખબર છે. અને લાગે થોડી તબિયત ખરાબ છે, હું નાખી દીધા છે. એ તો ઈવન મને ખબર છે કે હલો પડ્યો છે તો મારા ગાડીમાં હું ભરી દઉં છું. એક હું કાપી લઉં સીધા, એની ચિંતા નહીં. અત્યારે હું જો તાર મોડ તો તું.
હા, તો મારું તો કામ થયેલું, હું નીકળું.
હા હા જો હા
હા સુરજી, હા તમે મળી જાય તો મારું કોમ થઈ ગયું ને.
હાર તો આવજો સાહેબ.
આ બે શું મળવા મને? આ તો તે દાન તમારે હોમ મળે ને, પેલી પેલી આવે કે જે પેલી એવું કહેવાય નેક કહેવાય, એ આડો થઈ ગયો મને જોઈને.
હા એક આમાં
હા, અને કે થતા કે પેલા દુખાવો થાય છે. આ માણસ તો હું ઓળખું છું આજ તો બીજા.
એક હોભરો, આ ઓને હાલ સમય બધું કરાવે આ એવા નહીં, પણ ઓનો સમય ઓછો હાલ.
હા,
એક હું તો હું મહેમાન છે કે મારે કોઈ વાત નહીં કરવી.
ખરેખર બકુજી સમયની વાત કરી લ્યા, હું વાત કરું સમયનો સંગાથી રાણા મારું કોઈ નથી. હારું હેડો જો સાહેબ.
ઓણ તો અમે કોઈ ફાઇલમાં બધા લાલ લીટી જ મારી દીધી મેં.
હેડો,
ઓન તો કોઈ જગ્યાએ લોન
આમાં અવાજ નહીં કરે. હેડો, અમુ પટી ગયું બધું.
અને સાહેબ
થાય નહીં ઓન.
હેડો હરશી.
આપણે વચમાં તો આપણે આમ છૂટા હો.
હા તમે છૂટા.
આ તમારા વચમાં આયા આમ બકુજી હપ્તો લેવા
હા
આપણે ભરાઈ
હપ્તો લેવાનો થાય બકુજી કણાઈ જવાનું.
એ હેના હપ્તા લે પાછા.
નાખી દીધા, નાખ્યા બધા, નાખ્યા પૂરા નાખ્યા.
હા તે હજી તો આના 4 બાકી રહ્યા ને.
બાકી છે બકુજી, પેલાના બાકી છે, 12 હપ્તા કર્યા છે પેલાના.
હા, એ તો આવા કે એક મારા આવજો ને, હું હાલ દેજો.
હા એમ
એક હાલ લેવા છે રે તારા હપ્તા એમ કા?
હાલ નહીં લેવા મટુજી, પણ
લે
એ તો હપ્તા
આવતા
હું જાઉં.
ટાઈમ હપ્તો હે.
મહિનામાં ઓન કરાવજો એમ કીધું મેં. હું છૂટો એમ, હું તમારામાંથી છૂટો બે ઓનમાંથી.
હા હા, તને તો છૂટો જ રાખ્યો છે આખા ગામમાં.
મારા દિવાળી જતી રહી સાથે શાન પોકાર્યો.
હા લોબડા હેડ તું પછી
હા, એ આપણે હમણાં બે દાડા હું એના તારે સાફ કરીને આવ્યો છું, કાલે કઢાવા છે ને પમદાર તમારા પૈસા આવી જાય.
તને છૂટો જ મેલ્યો છે.
ખરેખર કોકના ઈ હપ્તા લેવા કોક આવે કે આ તરગાળા જોવાના ઓને હારા લાગે છે લ્યા.
મને બોલાયો તો રતનભાઈ, મને બોલાયો તો કહે તો હું ના હું ના આવું.
એમાં પેલો હોય છે રે એવું કરો જોવામાં હારું કામ છે.
બકુજી ભાઈ તારું એ પતી ગયું, તું જા.
તું એને કર હેડ.
હારું તમે બકુજી આવજો.
અને ફોન કરજો, આપણી ગાડી આવી જાય ભરવા.
હા એ તો ના, હું ભરે ને તમને પૈસા તો પોકાર દઉં છું. અત્યારે કઢાવું છું, હોજે સવારે ભરે ને કાલે હોજે પૈસા આવી જાય તમારા કને.
હા જો,
આપણો વ્યવહાર કમ્પ્લીટ બાકુજી.
હા શું હતા?
ઓય જતા.
એક તમારું શું કર્યું જોયું તમે? હું બોડિયા લાવો પેલો અવસર છે, ખબર છે કે?
બકુજી તને વાત કરવા હું હતું એ. અલ્યા મટુજી ખરો કે
હાય દેવા મરખા.
ઈને જેબ હતો, ઈને છોકરાનો શિયાનો, બરોબર? હવે બાપડો અટકાઈ પડ્યો તો લ્યા. એક એના કરીને કોઈ આડો નતો, પાક નતો, કોઈ નતો. અને એને ઊન એરંડા નહીં કર્યા, ઘઉં જ કર્યા પોણી ના હિસાબ. એક બાપડો મને કહે કે ના હોય તો પૈસાનું સેટિંગ કરો, મારા કને પૈસા પડ્યા છે, બરોબર? પણ મારા રંગુ બેહોના આ પૈસા કોમના છે, એ કે હું એના ખાતામાં જ રાખું છું, એ મને પૈસો બારો કાઢતો નહીં.
હા, મને ખબર છે અવસર તમારો નહીં
અલ્યા મારા ડોક્યુમેન્ટ ઉપર હું મટુજીને લોન લીધી. આ લોન અમાર મટુજીના જ છે પૈસા. અમુક આમાં થાય છે એવું કે સાહેબને ખબર નહીં અને મારથી કહેવાય ના કે અમે બે હોય ભેગી લીધેલી છે.
નથી.
એક મટુજીનો વાયદો હોય, એક મારે હંતાતું ફરવું પડે, બીજું કોઈ ના. હવે અમે કીધું છે કે મારે ઘઉં વેસાઈ કઢાયો, એક બધા પૈસા તમારા પૂરા હું આલી દઉં.
હા, એક તમે તમારી ઉંમર થઈ છે, એક બરોબર છે, તમારો વ્યવહાર હું જોણું જ કમ્પ્લીટ છે, પણ આવી રીતે આપણો ડોક્યુમેન્ટ પર કોકનું લોન ના લઈ આલા. અત્યારે કોકનું લોન લઈ આલો કે એક તમારા સિબિલ ખરાબ થાય તો તારે કોક દાડો ઉભો ઉભો જરૂરત પડે ને તો તમને પૈસા મળી નહીં, લીટી વાગી જાય, તારી સિબિલ ઓછી થઈ જાય. એક અમોનો આમાં તો તમારી ક્રેડિટ લૂઝ થાય. એક નિયમ રાખો કે આપણા પર કોઈને લોન લઈ આલાય નહીં. અત્યારે બધા હરખા ના હોય.
સાચી વાત.
એક અત્યારે છે ને કોઈનો ભરોસો કઈ હેડાય નહીં. આમ તમે લીધી છે કે ભર્યા કર તો કોઈ છૂટકો નહીં કે.
આમ આપણે કોકનું લઈને રાજી ના થઈ જવાય.
પણ મટુજી, તમારે ઘઉં વાઢાવા આવી ગયા છે, બરોબર?
આઈ ગયા છે.
એ વાંચ નાખો અને તે તારે ઘેર રાખવા એટલા રાખજો ને વેચી ને જે પૈસા આવે એમાં અડધા અડધા હાલે જજો, બરોબર?
એ તો મારા વઢે તો હવે પૂરું કરી દે હું.
હા, લે હેડ.
હા, એક તમારે પેલો અવસર રાજી ખુશી પટી જાય કે તો આ સાહેબ ના આલ્યા છે, ભૂલી ના જતા પાછા.
ના, એ તો હાલ દે.
આ તો તમારી તબિયત ખરાબ હોય તો ઊંઘો.
હું બાપુજી મૂકી આવું.
તબિયત વાતી હેલ્યા ખરા, આ નહીં ગોળા જો. <laughs>
લે, મૂકવા આવું.
આ તો આટલો ખટ્ટો માણસ છે.
એક તમારા ભાઈનું છે ને તબિયત મને લાગે તો વધારે ખરાબ છે હાલ, એવું કરતા તો હવા મંડાઈ ગયા.
ઓહો,
એક હું જઉં છું અને ના હોય તો લ્યો, કોક ખવડાવજો.
મગજ ફરી ગયું છે. હા હા હો,
હું જઉં. હો. હા.
હું કીધું?
કશું નહીં કીધું. ઊંઘો તારું ઊંઘો.
લાવો રંગુ બસો. <laughs> હું કીધું લ્યા? હે, કીધું કે બસો તો લીધા વગર ના છોડું.
હા, શિવા સારી.
લે તારા મૂંગું મટુજી, તે ઘઉં વાટો.
હા, તો હું જઉં તાર ચિંતા બધી.
<laughs> રંગુ જા, તું જતા હો આપડે.
પેલું ગાયનું પાણી પાજો.
હારું.